નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ગત મધ્યરાત્રિએ ભારે પવન સાથે વરસાદે તવરા ગામમાં તબાહી મચાવી. ગામના અનેક મકાનોના છાપરો તથા વીજપોલ સહિત ઘટાદાર વૃક્ષો પણ ધરાશાયી થયા. ભરૂચ જિલ્લામાં અત્યાર સુધીમાં સરેરાશ 98.67 મિલીમીટર વરસાદ નોંધાયો. ભરૂચ તાલુકાના તવરા ગામે ગત મોડી રાત્રે 2-3 વાગ્યાના અરસામાં ભારે પવન સાથે વરસાદ વરસતા ગામના લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. મધ્યરાત્રિએ પવન સાથે આવેલા વરસાદે ગામના અનેક મકાનોના છાપરાઓ તથા વીજપોલ સહિત ઘટાદાર વૃક્ષો પણ ધરાશાયી થયા હતા. મધ્યરાત્રિએ પવન સાથે આવેલા વરસાદમાં તવરા ગામે 8થી વધુ વીજપોલ ધરાશાયી થયા હતા અને સાથે જ અનેક ઘટાદાર વૃક્ષો પણ ધરાશાયી થયા હતા. તદુપરાંત ગામમાં આવેલ સ્મશાનગૃહના સભાખંડના સંપૂર્ણ પતરાનો શેડ પણ હવામાં ઉડી નર્મદા કિનારે પડ્યો હતો તથા ગ્રામ પંચાયત દ્વારા સંચાલિત આરો પ્લાન્ટના ઉપર રહેલ પતરાઓ પણ ઉડ્યા હતા. આ સાથે જ ગામમાં કમોસમી વરસાદે અનેક સ્થળોએ નાના મોટા બનાવો બન્યા હતા. જોકે આ ઘટનાઓમાં ગામના કોઈપણ વ્યક્તિ કે કોઈપણ પશુને કોઈ જ પ્રકારની જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ ગામના લોકોને કમોસમી વરસાદના કારણે વીજ પુરવઠો ખોરવાયો હતો. પરંતુ તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરી ગામના લોકોને કલાકોની ગણતરીમાં જ વીજ પુરવઠો રાબેતા મુજબ કર્યો હતો. ભરૂચ જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ તરફથી પ્રાપ્ત થયેલ આંકડા મુજબ તારીખ 26મી મે 2025ના રોજ સવારે 6 કલાકથી તારીખ 27મી મે 2025ના રોજ સવારે 6 કલાક દરમિયાન ભરૂચ જિલ્લામાં સરેરાશ 7.33 મિલીમીટર વરસાદ નોંધાવા પામેલ છે. જેમાં તાલુકાવાર સ્થિતિ જોઈએ તો ભરૂચમાં 11 મિલીમીટર, અંકલેશ્વર 24 મિલીમીટર, હાંસોટ 25 મિલીમીટર નોંધાવા પામેલ છે, જ્યારે અન્ય તાલુકાઓમાં વરસાદ નોંધાવા પામેલ નથી. તે જ પ્રમાણે તારીખ 27મી મે 2025 સવારે 6થી સાંજે 4 કલાક સુધીમાં જિલ્લામાં સરેરાશ 24.11 મિલીમીટર વરસાદ નોંધાવા પામેલ છે, જેમાં વાગરા 15 મિલીમીટર, ભરૂચ 43 મિલીમીટર, ઝઘડિયા 20 મિલીમીટર, અંકલેશ્વર 8 મિલીમીટર, હાંસોટ 59 મિલીમીટર, વાલિયા 28 મિલીમીટર, નેત્રંગ 44 મિલીમીટર નોંધાવા પામેલ છે. આમ જિલ્લામાં અત્યાર સુધી 98.67 મિલીમીટર કુલ સરેરાશ વરસાદ નોંધાવા પામેલ છે. વિગતવાર જોઈએ તો જંબુસર 48 મિલીમીટર, આમોદ 26 મિલીમીટર, વાગરા 108 મિલીમીટર, ભરૂચ 129 મિલીમીટર, ઝઘડિયા 91 મિલીમીટર, અંકલેશ્વર 126 મિલીમીટર, હાંસોટ 199 મિલીમીટર, વાલિયા 68 મિલીમીટર અને નેત્રંગ 93 મિલીમીટર વરસાદ નોંધાવા પામેલ છે. ભરૂચ જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ ડિઝાસ્ટર તંત્ર તેની કાર્યવાહી હાથ ધરી રહ્યું છે. અંકલેશ્વરના ભડકોદરા પાટિયા પાસે ટ્રકના ચાલકે અડફેટમાં લેતા બાઇક ચાલક 30 વર્ષીય યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક ઉપર સવાર અન્ય એક યુવકને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. ટ્રક ચાલક અકસ્માત સર્જી ટ્રક મૂકી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વરના ભડકોદરા ગામના પાટિયા પાસે વાલિયા તરફથી પૂરપાટ ઝડપે આવતી ટ્રકના ચાલકે બાઇકને પાછળથી ટક્કર મારતા કોસમડી ગામની સફેદ કોલોનીમાં રહેતા બાઇક ચાલક 30 વર્ષીય જીતુભાઈ ભરતભાઈ વાઘને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે તેઓનું કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે બાઇક ઉપર સવાર જીતાલી ગામની સિલ્વર સિટીમાં રહેતા 23 વર્ષીય શુભમ ઠાકોરને ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ટ્રક ચાલક અકસ્માત સર્જી ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાં જ જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતક જીતુ વાઘના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एमबीबीएस कहां से करें, तो 10 साल के एक्सपीरियंस के साथ एमबीबीएस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एमबीबीएस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एमबीबीएस के, जैसे lower batch size, easy admission criteria, fees starting from just 20 lakhs, जबकि इंडिया में वो ही 75 लाख से 1 करोड़ तक जा सकती है। और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
MBBS zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एमबीबीएस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
10 plus years of experience, honest and transparent process, end-to-end support, FMGE, NEXT, USMLE coaching guidance. MBBS Zone offers admissions in top MCI and WHO recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, कंसल्ट करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with MBBS Zone Bharuch. Visit us at 309 Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on 98255 43110. MBBS Zone, your trusted partner for MBBS abroad.
Ankleshwar જીઆઈડીસીમાં GIL colony પાછળ ભક્તિ ક્રિએશન માર્ગ ઉપર એક્ટિવા સવાર યુવાનને મારી નાખવાનો પ્રયાસ કરનાર રિક્ષા ચાલક સહિત બે ઈસમોને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પારસમણી ચોકડી પાસે ભવ્ય બંગલોઝમાં રહેતા 20 વર્ષીય માનવ રજની ત્રાડા અંકલેશ્વર જીઆઈડીસીની જીઆઈએલ કોલોની પાછળ ભક્તિ ક્રિએશનવાળા માર્ગ ઉપરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ગત તારીખ 21મી મેના રોજ રિક્ષા સાથે એક્ટિવા ભટકાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની રીસ રાખી અંદાના વાધી રોડ ઉપર હેપી રેસિડેન્સીમાં રહેતો રિક્ષા ચાલક રાજેશ ઠાકોર રોહિત અને રામ અવતાર રાજારામ ચૌહાણે એક્ટિવા સવાર માનવ ત્રાડાને રિક્ષા વડે ટક્કર મારતા ગંભીર ઈજા પહોંચાડી તેની હત્યા કરવાની કોશિશ કરી હતી. આ ઘટનામાં ગંભીર ઈજાઓને પગલે ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને ગણતરીના કલાકોમાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે હત્યાના પ્રયાસ સહિતનો ગુનો નોંધી રિક્ષા ચાલક રાજેશ ઠાકોર સહિત અને રામ અવતાર રાજારામ ચૌહાણને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
હવામાન ખાતા દ્વારા ભરૂચ જિલ્લામાં તારીખ 26/5/2025થી તારીખ 29/5/2025 દરમિયાન છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આવા સમયે વાદળછાયું વાતાવરણ અને વરસાદને અનુલક્ષીને ખેડૂતોએ પાકના રક્ષણ માટે તકેદારીના પગલાં લેવા જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા ખેડૂતોને સંદેશ આપવામાં આવ્યો છે. કમોસમી વરસાદથી થતા પાક નુકસાનીથી બચવા માટે ખેડૂતોના ખેત ઉત્પાદિત પાક, ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લો હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવા અથવા પ્લાસ્ટિક તાડપત્રીથી યોગ્ય રીતે ઢાંકી દેવું અને ઢગલાની ફરતે માટીની પાળો બનાવી વરસાદનું પાણી ઢગલાની નીચે જતું અટકાવવું. જંતુનાશક દવા અને ખાતરનો ઉપયોગ આ સમયગાળા પૂરતો ટાળવો. ખાતર અને બિયારણના વિક્રેતાઓએ જથ્થો પલળે નહીં તે મુજબ ગોડાઉનમાં સુરક્ષિત રાખવા. એપીએમસીમાં વેપારી અને ખેડૂત મિત્રોને કાળજી રાખી આગોતરા સાવચેતીના પગલાં લેવા અનુરોધ કરવામાં આવે છે. એપીએમસીમાં અનાજ અને ખેત પેદાશો સુરક્ષિત રાખવા અને વેચાણ અર્થે આવતી પેદાશો આ દિવસો દરમિયાન ટાળવી અથવા સુરક્ષિત રાખવા જણાવવામાં આવેલ છે.
અંતમાં મુખ્ય સમાચાર ઉપર ફરી એક નજર.
ગત મધ્યરાત્રિએ ભારે પવન સાથે વરસાદે તવરા ગામમાં તબાહી મચાવી. ગામના અનેક મકાનોના છાપરાઓ તથા વીજપોલ સહિત ઘટાદાર વૃક્ષો પણ ધરાશાયી થયા. ભરૂચ જિલ્લામાં અત્યાર સુધીમાં સરેરાશ 98.67 મિલીમીટર વરસાદ નોંધાયો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.